માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. તો રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. આજે તો ભાવિકની વેન તો 8:30 આવે, મહેકની વેન હવેથી 7:30 વાગે આવશે. સ્કૂલનો ટાઈમ થોડોક ચેન્જ થયો છે. સેન્ટ મેરીનો તો ટાઈમ એ જ છે, પણ સાંદીપનીનો ટાઈમ ચેન્જ થયો છે, તો થોડુંક 15 મિનિટ લેટ આવશે વેન. તો થોડુંક ઠંડી બહુ છે, તો છોકરાઓને થોડુંક મોડું જવાનું સ્કૂલે. 7:30 મહેકને જવાનું, 8:30 ભાવિકને જવાનું છે. મહેકબેનનો નાસ્તો થઈ ગયો છે રેડી, દૂધ બની ગયું છે. મહેકબેન થાય છે તૈયાર. ચાલો હું તમને પણ બતાવું છું. બેન થાય છે તૈયાર. આજે તો મહેકે ચોટલો પણ એની જાતે જ વારી લીધો છે. મસ્ત મજાનો ચોટલો વાર્યો છે મહેકે ને તૈયાર થાય છે. વાગ્યા છે 7:15. કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને આજે મહેકના નાસ્તામાં લઈ જવાની છે ફિંગર ચિપ્સ. દૂધ રેડી છે મહેકનું. તો ચાલો મહેક, દૂધ પી લ્યો. રેડી થઈ ગયા એકદમ મહેકબેન. તો 7:30નો ટાઈમ છે, તો મહેકને ઘણો બધો ટાઈમ મળી ગયો છે.
ફ્રેન્ડ્સ, અત્યારે મારી પાસે ઘણો ટાઈમ છે, તો હું તમને એક વસ્તુ દેખાડું છું. મેં કાલે રાતે સ્ટીકર બનાવ્યા હતા હોમમેડ, તો હું તમને દેખાડું પણ છું. આપણે ખોલીએ. આ છે રોઝવાળું સ્ટીકર. પછી આ ભાવિકનો બી વાળું એને બનાવવું હતું, એવું મેં એને બનાવી દીધું છે. પછી ભાઈને એક ઝંડાવાળું બનાવવું હતું, તો એવું મેં એને બનાવી દીધું. ને એક ચેરીવાળું બનાવ્યું છે. જ્યારે આને ચોંટાડવું હોય ત્યારે આમાંથી આને કાઢી લેવાનું અને ચોંટાડી દેવાનું. તમને કેવું લાગ્યું આ સ્ટીકર? ને પાછું ન ચોંટાડવું હોય તો આમાં ચોંટાડી દેવાનું.
આ સ્ટીકર કેવી રીતે બનાવ્યા છે એ મહેક તમને નેક્સ્ટ વ્લોગમાં શીખવાડશે. કેવી રીતે એને હોમમેડ સ્ટીકર બનાવ્યા છે એ તમને એ શીખવાડશે.
ફ્રેન્ડ્સ, અને મેં એક આમાં તો ફ્રેન્ડ્સ, મેં એક આમાં પણ ચોંટાડ્યું છે. કેટલું ક્યુટ લાગે છે. તો હું તમને પણ શીખવાડીશ.
આ પણ ડેકોરેશન મહેકે જ કરેલું છે એની રીતે જ. હજી એવું ને એવું છે, જરાય ખરાબ નથી થયું. કેટલું મસ્ત લાગે છે.
તો મહેકબેન થઈ ગયા છે હવે એકદમ કમ્પ્લીટ.
રેડી.
વેનની જ રાહ જોવે છે, વેન આવે એટલે સ્કૂલે.
પહેલાં તો સાંદીપનીવાળાની વેન આવી હતી, તો મને એમ કે મારી વેન આવી તો મારે નાસ્તો કરવાનો પણ બાકી હતો, તો હું ભાગી હતી, બટ મમ્મીએ કીધું કે ના, સાંદીપનીવાળાની વેન છે.
દોડા દોડી ભાગા ભાગી થઈ ગઈ અત્યારમાં મહેકબેન, વાંથી વાં વાંથી વાં એકદમ દોડા દોડા.
યસ, મને એમ કે મારી વેન આવી છે.
આજે બહુ દોડા દોડી કરી મહેકબેને. ચાલો તો હવે આપણે પછી મળીએ.
યસ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય બાલવીમાં. હું સ્કૂલે જવા હાટુ તૈયાર થઈ ગયો છું. હવે વેનમાં બેસી જાઉં, પછી પાછા આવું ત્યારે મળીએ. જય માતાજી, જય બાલવીમા.
ફ્રેન્ડ્સ, ભાવિક તૈયાર થઈ ગયો છે અને બસ વેન આવી નથી એટલી જ વાર છે. ભાવિકનો પણ નાસ્તો ને બધું ભરાઈ ગયું છે. એ પણ આજે ફિંગર ચિપ્સ જ લઈ જવાનો છે. ચાલો તમને પણ બતાવું ભાવિકનો નાસ્તો. ભાવિકભાઈ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ભાવિકભાઈનું વેનનું હોર્ન વાગી ગયું છે અને ફટાફટ લંચ મૂકી દઉં, વેન આવી જશે પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, કચરા પોતા થઈ ગયા છે, ફ્રી થઈ ગયા છે. ઠંડી બહુ છે તો મસ્ત મજાની આદુવાળી ચા બનાવી છે. તો ચાલો ચા પીવા માટે. ટીવીમાં ચાલે છે આપણા વ્લોગ. વ્લોગ જોતાં જોતાં જ ચા પીવાનું હાલે છે. ચાલો તમને પણ બતાવું. ચારે આ ટીવીમાં વ્લોગ ચાલુ છે તો હું જોતી હતી, ચા પીતા પીતા વ્લોગ જોઉં છું. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું છે આજે જમવાનું રીંગણાનો ઓરો, રોટલો, દહીં અને છાશ અને ગ્રીન ચટણી. તો ચાલો હું તમને પણ બતાવું છું. ઓરો વઘારી લઉં છું, ચાલો બતાવું તમને પણ. આપણે મૂકી દીધું છે તેલ. આપણે બનાવવાનો છે ઓરો મસ્ત મજાનો. તેલ થઈ ગયું છે તો એમાં રાઈ નાખી થોડીક, થોડુંક જીરું નાખ્યું છે, થોડીક હિંગ નાખી છે. હવે નાખશું લસણ. લસણ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો લસણ મસ્ત થઈ ગયું છે. હવે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં નાખશું. હવે એને હલાવી નાખશું.
થોડુંક એમાં નાખશું આપણે નિમક, એટલે મસ્ત આપણે ડુંગળીને એ ચડી જાય. તો નાખી દઉં થોડુંક નિમક. હવે એને 5 મિનિટ પકાવવા દઈશું આપણે. મસ્ત પાકી ગયું છે ડુંગળી ટમેટાં. હવે નાખશું હળદર. હવે નાખશું લાલ મરચાંનો ભૂકો જરાક. હવે નાખશું ધાણા જીરું. હવે નાખશું થોડુંક નિમક. મસ્ત થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે, મસ્ત ચડી ગયું છે ટમેટાં, ડુંગળીને મરચાંને બધું. હવે આપણે એમાં બાફેલું રીંગણું નાખી દઈશું. હવે એને મિક્સ કરી દઈશું. મસ્ત આપણો ઓરો થઈ ગયો છે. હવે એને ગાર્નિશ કરશું આપણે. મસ્ત તેલ છૂટું થઈ ગયું છે, એટલે ઓરો આપણો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે એમાં આપણે નાખશું ધાણા ભાજી. તો લઈ લઈએ ધાણા ભાજી. ધાણા ભાજી એડ કરી દઈએ. મસ્ત થઈ ગયો છે ઓરો. તો આપણો ઓરો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, એકદમ મસ્ત.
ફ્રેન્ડ્સ, તમે કપડાને બધા બદલાવી લીધા છે. હવે અમે જમી લઈએ, પછી મળીએ પાછા. આજે મમ્મીનું મેનુ છે ઓયો, મરચું, રોટલો, દહીં, મૂળા.
ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જમી લઈએ, પછી પાછા તમને મળીએ છીએ. અને આજના વ્લોગમાં હું તમને સ્ટીકર કેમ બનાવાય એ પણ દેખાડવાની છું.
ફ્રેન્ડ્સ, તમારા મામાનો દીકરો આવ્યો છે, એટલે એ તો એ દુબઈ જતા હતા, એટલે હે ને એને ગમતું નહોતું. એ અત્યારે બહુ સેડ થઈ ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે મારા પપ્પા દુબઈ ગયા છે, મને નથી ગમતું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને દેખાડીશ કે સ્ટીકર કેમ બનાવાય. ચાલો.
ફ્રેન્ડ્સ, અત્યારે તો ખુશાલ રડતો નથી, રમતે ચડી ગયો છે, વાંધો નથી.
આમાં એકના ફોન કર લઉં પેલા.
તાર ભાઈને પપ્પા બહુ યાદ આવતા હતા, પપ્પા ભેગું દુબઈ જાવ તું તો રડતો તો. અત્યારે તો આવ્યો છે મારા ઘરે, બેન ભાઈ બે તો રમવા માંડ્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, મને
હાલો ખુશાલ, એ દીકુ, હવે રોવું આવે દીકુ?
ના ના,
જો હવે નથી આવતું દીકાને રોવું.
એ કોકનો ફોન. હેલો,
તો ફ્રેન્ડ્સ, ચાલો હવે હું તમને દેખાડું છું કે સ્ટીકર કેમ બનાવાય. તો પહેલાં આપણે પ્લેન પેપર લેવાનું અને એમાં આપણે લગાડી દેવાની ટેપ. તો મેં એમાં ટેપ લગાડી દીધી છે. અને બીજા એક પ્લેન પેજ લેવાનું, એમાં આપણે કંઈક ડ્રો કરવાનું. તો મેં અત્યારે આવી ટાઈપ રોઝ ટાઈપ ડ્રો કર્યું છે.
હલો,
તો હવે આપણે આને કટ કરશું.
માઈક ચાલુ હે ને?
તો ચાલો હવે આપણે અહીંયા કટ કરી દઈએ આને. સરખી રીતે કટ કરવાનું. મેં આજે મારી બેસ્ટ ફ્રેન્ડ રીતિકાને પણ એક સ્ટીકર દીધું છે રોઝવાળું, એને તો બહુ જ ગમ્યું સ્ટીકર. તો આ મેં કટ કરી દીધું છે.
કોણ હે?
તો હવે આપણે ટેપ લેવાની. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને ટેપને આ સ્ટીકરમાં ચોંટાડી દઈશું. સ્ટીકરની ઉપર ટેપ ચોંટાડશું. તો હવે આપણે આને એટલું કટ કરી દઈશું. થોડીક ટેપ બહાર રાખવાની એટલે સ્ટીકર ટાઈપ ચોંટી જાય. આ જે ડ્રો કર્યું હોય એની બહાર થોડીક રાખવાની ટેપ. તો ચાલો હવે પહેલાં આપણે સરખી રીતે કટ કરવાનું. ટેપ ફાટી ગઈ તો પછી પાછું આપણે બનાવવું પડે.
બીજા મેં એક BTS વાળું પણ બનાવ્યું છે, તો અમે કટ કરી દીધું છે. હવે આ જે ટેપવાળું છે એમાં આપણે આને આમ ચોંટાડી દઈશું, તો આપણું સ્ટીકર થઈ ગયું છે રેડી. અને જ્યારે આપણે ચોંટાડવું હોય, જોઈ લો તમે પહેલાં સરખી રીતે, ને જ્યારે આપણે આને ચોંટાડવું હોય ત્યારે આપણે આ ટેપ જે આપણે ચોંટાડી હતી ફ્લાવરમાં, એ ટેપથી આમ કરીને આમ કાઢી લેવાનું. તો હવે આપણે આપણી ડ્રોઈંગ બુકમાં હું તમને ચોંટાડીને પણ દેખાડું છું. ચોંટી ગયું જ. એવા મેં કેટલા બધા સ્ટીકર્સ બનાવ્યા છે. આ યુનિકોર્ન વાળું મેં ડ્રો કર્યું છે. આ BTS ના એકમાં આખું પેકેટમાં આપણે રેડીમેડ લઈએ એવી ટાઈપ મેં એક પેકેટ ટાઈપ કર્યું છે. એમાં મેં બધા સ્ટીકર ડ્રો કરી અને ચોંટાડી દીધું. નીકળે પણ છે. તો ફ્રેન્ડ્સ, મેં ટોટલ એટલા સ્ટીકર્સ બનાવ્યા છે. તમને આમાંથી સૌથી વધારે કયું ગમ્યું મને કમેન્ટમાં જરૂર કહેજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં.
ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.
જય માતાજી, જય બાલવીમા.
જય માતાજી, જય બાલવીમા.
Like, share and subscribe.
Like, share and subscribe.